Dehgam માં જૂના પહાડીયા ગામ વેચી મારવાના કેસમાં કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસે ભાજપ પર સનસનીખેજ આરોપ લગાવ્યા. ભાજપના મોટા નેતાઓની સંડોવણીથી કૌભાંડ થયા હોવાની વાત અમિત ચાવડાએ કહી. આવા અનેક કૌભાંડ આ સરકારમાં થયા હોવાની વાત તેમણે કહી. માત્ર નાના લોકો પર જ એક્શન લેવાય છે, સરકાર મોટા માથાને બચાવી લે છે. સુરત અને દાહોદમાં પણ જમીન કૌભાંડ થયા હોવાની વાત કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી છે.
હમણાં Dehgamમાં આખું ગામ બારોબાર વેચી દેવાનું પ્રકરણ બહાર આવ્યું હોય, આવા અનેક પ્રકરણો જમીન કૌભાંડના દિવસે દિવસે બહાર આવી રહ્યા છે. અને એટલા જ માટે પેલા મુખ્યમંત્રી માટે એમ કહેવાય કે મૃદુ ને મક્કમ છે, પણ આવા જમીન કૌભાંડો થવા દેવા માટે મૃદુ છે, પગલાં લેવા માટે મક્કમ દેખાતા નથી. ત્યારે અમારી માગણી છે કે આ તમામ જે જમીન કૌભાંડો થયા છે એની તપાસ માટે તમે અલગ અલગ સમયે એસઆઈટી કે અધિકારીઓને જવાબદારી સોંપી છે, પણ આજ દિન સુધી શું તપાસ થઈ, શું રિપોર્ટ આવ્યો એ કોઈને પણ ખ્યાલ નથી.